નીચલા સ્તરેથી શાનદાર રિકવરી સાથે બજાર થયા બંધ. નિફ્ટી અને સેન્સેક્સનું નીચલા સ્તરેથી સુધરીને ફ્લેટ ટુ નેગેટિવ ક્લોઝિંગ, પરંતુ બેંક નિફ્ટીનું પચાસ હજારના સ્તરની નીચે ક્લોઝિંગ. તો મિડ કેપ અને સ્મોલ કેપ શેર્સમાં પણ રહ્યું સૌથી વધારે દબાણ. આવતીકાલે ટીસીએસના પરિણામની સાથે ત્રીજા ત્રિમાસિકના પરિણામની થશે શરૂઆત. પરિણામ પહેલા ટીસીએસમાં ખરીદારીનો મૂડ. મોતીલાલ ઓસવાલ પ્રમાણે ક્વાર્ટર થ્રીમાં છ ટકા વધી શકે છે નિફ્ટી કંપનીઓનો નફો. માર્જિનમાં પણ સુધારો સંભવ. સોવેરન ગોલ્ડ બોન્ડ સ્કીમ ઉપર આ વખતે સરકારનું ઓછું ફોકસ. બજેટમાં એસજીબી સ્કીમ માટે નવા ફંડની ફાળવણી કરવાની સંભાવના ઓછી. સોનાની વધતી કિંમતોને ધ્યાનમાં રાખીને નિર્ણય સંભવ. વન નેશન વન ઇલેક્શન પર જેપીસીની પહેલી બેઠક. અઢાર હજાર પાનાનો બીજેપીનો દસ્તાવેજ તૈયાર. બિલની ડિટેલ પર થશે ચર્ચા. એચએમપી વાયરસને લઈને રાજ્યનું આરોગ્ય તંત્ર સતર્ક. હોસ્પિટલોમાં વોર્ડ તૈયાર. બાળકો, વાલીઓને કરાયા જાગૃત. કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. નલિયામાં ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી, ડીસા, રાજકોટમાં આઠ ડિગ્રીથી નીચે તાપમાન. ઠંડી યથાવત રહેશે. અને Skoda એ ગ્લોબલ માર્કેટમાં લોન્ચ કરી બે હજાર પચીસ ઈવી એસયુવી એનિએક. પાંચસો નેવું કિલોમીટર સુધીની રેન્જ, અઠ્યાવીસ મિનિટમાં એંસી ટકા સુધી થશે ચાર્જ. આ જ વર્ષે ભારતમાં થશે લોન્ચ.